નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 3 ભાગ 2, કોનો ભાગ 2, સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક કરવાની થાય છે અને આઈ પર જઈ મિત્રો ખાસ તમારે પોઈન્ટ આપવાના થાય છે. તો મિત્રો, તમારો સમય વધારે નથી લેતા, આપણે અહીંયા તમે થંબનેલ અહીંયા જોઈ શકો છો. તમને મિત્રો ખાસ તમારે જોઈ લેવું. તો મિત્રો, તમે અહીંયા જોઈ લીધું છે થંબનેલ. ત્યારબાદ આપણે થોડાક આગળ વધીશું. ચતુષ્કોણની સમજ, ચેપ્ટરનું નામ છે ચતુષ્કોણની સમજ, કે બહુકોણ એ એવી બંધ આકૃતિ છે જે સંપૂર્ણપણે રેખાખંડોથી બનેલી હોય છે. તો માહિતી તમારે તટસ્થપણે થોડી વાંચી લેવી. હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે નિયમિત બહુકોણ એ કેવો હોય છે? તો કેવું હોય? સમબાજુ અને સમકોણીય હોય. કેવું હોય? સમબાજુ અને સમકોણીય. આ ભાઈએ લખ્યું છે મિત્રો, તદ્દન કેવું છે? સાચું છે. પણ બધા ઓપ્શન સાચા ના વિચારતા મિત્રો, અમે સમજાઈએ સાચા હશે, બરાબર છે. ચલો મિત્રો, બીજો ઓપ્શન છે પતંગાકાર ચતુષ્કોણમાં કેટલા વિકર્ણો હોય છે? ભાઈએ લખ્યો છે એ. પણ પતંગાકારમાં કેટલા વિકર્ણો હોય છે ભાઈ? વિકર્ણો કેટલા હોય? બે હોય છે. કેટલા હોય છે? બે. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર 3 છે, 15 બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય? બરાબર છે. તો તમારે શું કરવાનું મિત્રો? બહિષ્કોણનું માપ કે 360 ભાગ્યા તમારે 15 કરી નાખવાના છે. એટલે 15 વડે તમે ભાગશો એટલે 15 દુ 30, 15 દુ 30, 15 ચોક 60, 24. એટલે મિત્રને સાચો જવાબ C option, option number C is right answer છે. તમે મિત્રો સાચો જવાબ દેખી શકો છો. પ્રશ્ન નંબર 4 છે, નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ કેટલું હોય? તો નિયમિત પંચકોણના અંદરના ખૂણાની વાત કરી છે, બરાબર છે. એટલે પંચકોણના મિત્રો અંદરના ખૂણાની વાત થાય એટલે મિત્રો 108 આવશે. ઓપ્શન નંબર તમારો એ સાચો રહેશે. શું રહેશે? ઓપ્શન નંબર એ તમારો સાચો રહેશે. આ 72 લખ્યું છે પણ મિત્રો ભાઈ સમજ્યા છે બહિષ્કોણ છે. આ શું છે? બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ કહેવાય, બરાબર છે. જસ્ટ તમારે સમજૂતી અમે આપવાના જ છીએ, તમારે બહાર જોઈ લેવી. નીચેનામાંથી કોના વિકર્ણોના માપ સરખા હોય? તો ઓપ્શન નંબર ડી, ચોરસના વિકર્ણોના માપ કેવા હોય? સમાન હોય છે. પ્રશ્ન નંબર 6 તમારી સ્ક્રીન ઉપર છે. એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 300 છે. તો ચોથા ખૂણાનો 360 માંથી મિત્રો 300 બાદ કરી લો, જવાબ કેટલો આવશે? 60. કેટલો આવશે? 60. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો કે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ જણાવો. અંદરના ખૂણાની વાત છે. નિયમિત બહુકોણને સૌથી ઓછો ત્રિકોણ હોય, ત્રિકોણની એક બાજુનું માપ કેટલું હોય? 60 હોય. તો ઓપ્શન નંબર સી તમારો અહીંયા પણ કેવો છે? સાચો છે. એટલે ભાઈએ બહુ સરસ લખેલું છે, અમુક જ પ્રશ્ન ખોટા છે, બાકી સાચા છે. પણ મિત્રો તમારે થોડુંક વ્યવસ્થિત ચેક કરી લેવું. લંબચોરસના એક વિકર્ણનું માપ 8.4 સેમી હોય તો બીજા વિકર્ણનું માપ કેટલા સેમી હોય? તો મિત્રો બંને વિકર્ણ લંબચોરસમાં કેવા હોય? સમાન હોય, એટલે એનું માપ કેટલું હોય? 8.4 સેમી જ હોય છે. પ્રશ્ન નંબર 9 છે, ચોરસ PQRS માં ખૂણા P નું માપ શું થશે? ચોરસ છે એટલે બધા ખૂણાના માપનો સરવાળો 360 થાય અને બધા ખૂણા 90 અંશના હોય છે. Option number C is right answer. અહીંયા સી આવશે, અહીંયા મિત્રો એ આવશે, બાકી તો લખી દઈએ. જેના અંદરના દરેક ખૂણાનું માપ 165 હોય તેવા બહુકોણની કેટલી બાજુઓ હોય? મિત્રો બહુકોણને આપણે બાજુઓ મેળવવાની છે. તો આપણે જાણીએ છીએ કે 180 બરાબર છે. 180 થી તમે આજે ખૂણો બાદ કરશો અંદરનો, 180 થી 165 તમે બાદ કરશો એટલે તમને બહિષ્કોણનું માપ મળી જશે, બરાબર છે. એટલે કદાચ બાદ બાકી તમે કરી શકો છો. 160, 165, 10 માંથી 5 જાય તો 5, અહીંયા 7 આવશે, 1 આવશે, એટલે 15. બહિષ્કોણનું માપ બાજુ નથી મળી મિત્રો, બહિષ્કોણનું માપ મળ્યું છે 15. બહિષ્કોણનું માપ, બાજુઓની સંખ્યા શોધવા માટે, બહિષ્કોણના બાજુની સંખ્યા શોધવા માટે 360 ભાગ્યા તમે જે બહિષ્કોણનું માપ તમે લખો છો તમે આવા જવાબ મળી જાય છે. 15 વડે ભાગશો એટલે 15 દુ 30, હાલ જ આપણે કર્યું હતું, તો 24 જવાબ તમારો સાચો રહેશે. Option number A is right answer. Option number A તમારો સાચો રહેશે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું, જે તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો. તો તમામે તમામ ઓપ્શનો તમે અહીં જોઈ શકો છો કે પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર ચતુષ્કોણ પણ છે. મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. ચતુષ્કોણમાં વધુમાં વધુ કેટલા ચતુષ્કોણમાં વધુમાં વધુ ગુરુકોણ હોઈ શકે? વધુમાં વધુ 3 ગુરુકોણ. મિત્રો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય. લંબચોરસના મિત્રો બંને વિકર્ણોના માપ સરખા હોય છે, વિધાન કેવું છે? સાચું છે. લંબચોરસ એ નિયમિત બહુકોણ છે. લંબચોરસ એ નિયમિત બહુકોણ ન કહી શકાય. મિત્રો વિધાન કેવું છે? ખોટું છે. ચતુષ્કોણના બધા લઘુકોણો હોઈ શકે. ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ ના હોઈ શકે. વિધાન કેવું છે? ખોટું છે. છ નંબર 3 બાજુવાળા નિયમિત બહુકોણ સમબાજુ ત્રિકોણ છે. મિત્રો વિધાન સાચું છે. ચતુષ્કોણને બે વિકર્ણો હોય. મિત્રો આ વિધાન સાચું છે. ચતુષ્કોણને હંમેશા કેટલા વિકર્ણ હોય? બે હોય. આગળ મિત્રો આપણે ચર્ચા કરી MCQ ની અંદર. દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે. મિત્રો આ પણ વિધાન સાચું છે.
દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ કહેવાય. મિત્રો, આ પણ વિધાન સાચું છે. એક નિયમિત બહુકોણના સમબાજુનો સમકોણીય હોઈ શકે. મિત્રો, આ વિધાન પણ કેવું છે? સાચું છે. હા, લાસ્ટ ઓપ્શન આપણને દેખાતો નથી, જરા જોઈ લઈએ. હા, સમાંતર ચતુષ્કોણ સામેની બાજુની એક જોડ પરસ્પર સમાંતર હોય છે. વિધાન ખોટું છે. ચલો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને કદાચ કોઈક વસ્તુની ખબર ન પડે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. ઓકે મિત્રો, તો હવે તમારી સમક્ષ અહીંયા પ્રશ્ન આવી ગયો છે, તમે જોઈ શકો છો. એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય? તો દરેક અંતકોણનું માપ 160 અંશ થાય છે, બરાબર છે. તો હવે આપણે અંતકોણ અને બહિષ્કોણના આપણે જાણીએ છીએ કે અંતકોણ એટલે અંદરનો ખૂણો, અંતકોણ અને બહિષ્કોણ, નિયમિત બહિષ્કોણ, અંતકોણ નિયમિત બહિષ્કોણ ના માપનો સરવાળો 180 થાય છે. હા મિત્રો, આપણે શું શોધવાનું છે? અંતકોણ આપ્યું છે, બહિષ્કોણનું માપ શોધી લઈએ. તો સૌ પ્રથમ અહીંયા શું કરશું? બહિષ્કોણનું માપ આપણે શોધી લઈશું. બહિષ્કોણનું માપ 180 તમે અંતકોણનું માપ બાદ કરી દેશો એટલે તમને ઓલરેડી જવાબ મળી જશે 160 છે. 180 160 બાદ કરી 20 મળશે. બહિષ્કોણનું માપ આપણને, બહિષ્કોણનું માપ કેટલું મળી ગયું? એક બહિષ્કોણનું માપ કેટલું મળી ગયું મિત્રો? 20 અંશ આપણને મળી ગયું. હવે આપણે શું કરવાનું થાય છે? બરાબર છે. તો આપણે જાણીએ છીએ નિયમિત બહુકોણ ના બહિષ્કોણનો સરવાળો, બહિષ્કોણનો સરવાળો મિત્રો કેટલો થશે? 360 અંશ થાય. કેટલો થાય? 360 અંશ થાય છે. કેટલો થાય? 360 અંશ થાય છે મિત્રો. હવે આપણે શું શોધવાનું છે? બાજુઓની સંખ્યા. શું શોધવાનું છે? નિયમિત બહિષ્કોણના બાજુઓની સંખ્યા 360 થાય છે. લખી શકીએ નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય? તો બાજુની સંખ્યા શોધવા માટે, બાજુની સંખ્યા શોધવા માટે તમે 360 ને મિત્રો 20 વડે અંત બાજુ વડે ભાગી નાખજો બહિષ્કોણ, એટલે જવાબ મળી જાય. 18 દુ 36, 18 દુ 36, બે બે કેન્સલ. તમારો જવાબ મિત્રો શું રહેશે? 18 રહેશે. શું રહેશે? 18 જવાબ તમારો જોવા મળશે. ચલો મિત્રો, હવે વિડીયો તમે સ્ટોપ કરીને લખી શકો છો, બરાબર? વિડીયો તમે સ્ટોપ કરીને લખી શકો છો.
જો તમારા પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે કે એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય તો તેના બહિષ્કોણનું માપ 90 થાય. કેટલી બાજુ હોય તો બહિષ્કોણનું માપ 90 અંશ થાય. તો આપણે બહિષ્કોણની બાજુ શોધવાના હાલ જ સૂત્ર લગાવ્યું આપણે. અરે થોડો કલર પેનનો ચેન્જ કરી દઈશું. હા, બ્લેક કરીએ કેવું રહે છે. બહિષ્કોણની બાજુનું માપ, બહિષ્કોણની બાજુનું માપ, બહિષ્કોણનો શું આવશે મિત્રો? સરવાળો. શું આવશે? સરવાળો. તો વંચાયું લખીએ આપણે, સરવાળો ભાગ્યા બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ. તો સરવાળો કેટલો છે? 360 છે. કેટલો છે સરવાળો થાય? 360. માપ આપણને ઓલરેડી આપ્યું છે. કેટલું આપ્યું છે? 90. 0 0 આપણે કેન્સલ કરી શકીએ. થોડો કલર પેનનો ચેન્જ કરી લઈએ. 9 ચોક 36, 9 ચોક 36 કેટલું મળશે ભાઈ? કેટલું મળશે? તમે જોઈ શકો છો 9 ચોક 36 કેટલું મળશે? ફટાફટ આન્સર આપશો. 4 આપણને જવાબ મળશે. કેટલો જવાબ મળશે? 4. એક ચતુષ્કોણના ચારે ખૂણાનું માપ 3x, 4x, 5x, 6x છે. તો દરેક ખૂણાનું માપ આપણે શોધવાનું છે. દરેકે દરેક ખૂણાનું માપ શોધવાનું છે. જરા શોધી દઈએ, બરાબર છે? તો 3x લખીશું સૌ પ્રથમ. આપણે જાણીએ છીએ, લખી દઈએ કે ચતુષ્કોણના દરેક ખૂણાઓના માપનો સરવાળો, માપનો સરવાળો 360 અંશ થાય છે. ચલો મિત્રો, હવે આ સમજ્યા બાદ આપણે થોડાક આગળ વધીશું. તો બધાનો સરવાળો કરી દઈએ. 3x વત્તા 4x, મિત્રો તો સોરી, 4x 5x 6x is equal to 360. જ્યારે આપણે સરવાળો કરી દઈએ, 6 ને 5 11, 6 ને 5 11, 11 ને 4 15, 15 ને 3 18, 18x થશે. 18x is equal to 360. 18 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે 360 ભાગ્યા 18 થશે, બરાબર છે? 18 ગુણ્યા 20, 18 દુ 36, એટલે 18 18 કેન્સલ, એક્સ બરાબર તમને 20 મળશે. કેટલા મળશે? એક્સ બરાબર 20 મળશે. ચલો મિત્રો, દરેક ખૂણાનું માપ શોધવાનું છે, તો બધા ખૂણાનું માપ આપણે શોધી લઈએ કે પ્રથમ ખૂણાનું માપ ખૂણાનું માપ. પેલો ખૂણો છે 3x, તો 3x કરીશું. x ની જગ્યાએ મિત્રો 20 મૂકીશું, એટલે કે 20 તરી મિત્રો કેટલા થશે? 60 થશે. ચલો મિત્રો, જગ્યા અહીંયા છે, અહીંયા લખવાનો પ્રયાસ કરીશું આપણે. બીજા ખૂણાનું માપ, બીજા ખૂણાનું માપ તમે રકમ જોઈ શકો છો 4x છે, તો 4x લખીશું. 4x, 4 ગુણ્યા x ની જગ્યાએ કેટલા મૂકીશું મિત્રો? 20 મૂકીશું. તો 20 ચોક કેટલા થશે? 80 થશે. ત્રીજા ખૂણાનું માપ, ત્રીજા ખૂણાનું માપ 5x છે. 5 ગુણ્યા x કેટલા છે? 20. તો 20 પંચા કેટલા થશે મિત્રો? 20 પંચા 100 થશે. ચલો ચોથા ખૂણાનું માપ, ચતુષ્કોણ ચોથા ખૂણાનું માપ, ખૂણાનું માપ જોઈ શકો 6x છે, તો 6 ગુણ્યા x એટલે 20, 6 દુ 12, 120 થશે. તો મિત્રો હવે આપણે ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 4 સમજીશું. નીચેની આકૃતિમાં x શોધો. તમે આકૃતિ જોઈ શકો છો. અહીંયા આકૃતિમાં આપણે x ની કિંમત શોધવાની થાય છે. આ બહિષ્કોણની માપ બાજુ આપેલી છે, બહિષ્કોણ આપેલા છે. તો બહિષ્કોણમાં તમે જોઈ શકો છો બધાનો આપણે શું કરવાનો સરવાળો 65 65 90 90 અને x આપણે શોધવાના થાય છે, બરાબર છે. તો આપણે આ જે x છે એને આપણે ચર્ચા કરવાની થાય છે મિત્રો. તો જરા ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ આપણે શોધવાનો પ્રયત્ન કરીએ. 65 વત્તા 65 સામ સામેના સરખા છે, તો લખી દઈએ 90 અને 90. આ 90 છે તો આપણે મિત્રો 90 જ હોય, બરાબર છે. 90 વત્તા 90 વત્તા x is equal to 360. 65 અને 65 130, 90 અને 90 180 વત્તા x is equal to 360. હવે 180 વત્તા 130 નો સરવાળો કરવાનો છે. 0 8 9 8 9 10 ને 11 નો એકડો વધી 1 1 2 ને 3, 310 વત્તા x is equal to 360. X બરાબર 360 માંથી 310 આપણે બાદ કરીશું, એટલે કે x બરાબર 360 માં 310 બાદ કરો. ચલો 0 5 અને x બરાબર કેટલા થશે? 50 થશે. કેટલા થશે? 50. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. કોઈ વસ્તુમાં કદાચ ખબર ના પડે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. નીચેની આકૃતિમાં કયા પતંગાકાર ચતુષ્કોણ છે અને કયા નથી તે જણાવવાના છે. આ પતંગાકાર ચતુષ્કોણ પાસ પાસેના ખૂણાઓ બાજુ સરખી હોય છે, પાસ પાસેની બાજુ સરખી હોય તો દેખો અહીંયા પાસ પાસેની બાજુ સરખી હોય એ પતંગાકાર છે. અહીંયા બાજુ બાજુની બાજુ સરખી છે, બી પણ પતંગાકાર છે. સામ સામેની સરખી છે, પતંગાકાર ન કહી શકાય. પાસ પાસેની સરખી હોવી જોઈએ. ચલો પાસ પાસેની સરખી છે, બરાબર છે. તો પણ મિત્રો પતંગ જેવું કંઈ લાગતું નથી, કારણ 1 2 3 4 ચતુષ્કોણ નથી મિત્રો, બરાબર છે, પંચકોણ છે. 1 2 3 4 અને 5 એટલે જોઈ શકીએ છે તે. ત્યારબાદ ઈ પતંગાકાર છે. મિત્રો વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો. તો નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. નીચે પ્રશ્ન નંબર 6 છે, તમે જોઈ શકો છો. નીચેના સમાંતર ચતુષ્કોણ ABCD માટે એક્સ અને વાય ના મૂલ્યો શોધો. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે સમાંતર ચતુષ્કોણ છે. સમાંતર ચતુષ્કોણની અંદર શું હોય મિત્રો? સામ સામેની બાજુ સમાન હોય. લખી શકીએ 13x વત્તા 7 બરાબર 20. 13x આપણે એમને એમ રાખીશું, 20 એમને એમ રાખીશું, પ્લસ 7 છે આ બાજુ આવશે તો માઇનસ 7 થશે. 20માંથી 7 જશે તો મિત્રો કેટલા મળશે? 13 મળશે. એક્સ આપણે એમને એમ રાખીશું, 13 ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે. 13 13 કેન્સલ, એટલે એક્સ બરાબર કેટલા મળશે? 1 મળશે. એક્સ બરાબર કેટલા મળશે? 1 મળશે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. હવે આ બાજુ લઈએ કે 3y minus 2 is equal to 22. 3y આપણે એમને એમ રાખીશું મિત્રો. હવે 22 આપણે એમને એમ રાખીશું, માઇનસ 2 છે આ બાજુ આવશે તો પ્લસ 2 થશે. 22 ને 2 24 થશે. 3y એમને એમ રાખીશું, વાયને આપણે કરતા બનાવીશું મિત્રો. 24 3 ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે. 8 તરી 24, એટલે કે વાય બરાબર શું રહેશે? 8 રહેશે. વિડીયો તમે વ્યવસ્થિત જોઈ શકો છો અને ત્યારબાદ તમારે વ્યવસ્થિત લખવાનો પ્રયાસ કરવાનો થાય છે. ચલો મિત્રો હવે પ્રશ્ન નંબર 7 તમારી સ્ક્રીન ઉપર છે. નીચેની આકૃતિમાં એક્સ, વાય અને ઝેડ ના મૂલ્ય શોધો. મિત્રો એક્સ છે, આ વાય છે અને ઝેડ છે, બરાબર છે, ઝેડ છે. તમે આકૃતિ અહીંયા વ્યવસ્થિત જોઈ શકો છો. હવે આપણે અહીંયા ખાસ સમજવાનું થાય છે. દેખો મિત્રો અહીંયા આપણે આ આકૃતિ છે અને આ લાઈન છે, આ બંને એકબીજાના પૂરક છે, તમે દર્શાવી શકો છો. ખૂણો ABD અને ખૂણો ABC રેખિક જોડ છે, રેખિક જોડ છે. રેખિક જોડ હોવાથી બંનેનો સરવાળો મિત્રો કેટલો થશે? 180 અંશ થાય છે. ચલો મિત્રો હવે સરવાળો કરી દઈએ જરા કે ખૂણો ABD વત્તા ખૂણો ABC is equal to 180.
ABC, ABC કેટલા છે? 20 છે, is equal to 180. ABD, ABD કેટલા છે? ઝેડ છે. તો ઝેડને આપણે કરતા બનાવીશું. ઝેડ બરાબર 180, 20 પ્લસ છે, બાજુ હશે તો માઇનસ થશે. ઝેડ બરાબર આપણને મળી જશે 160. કેટલા મળી જશે? 160. ચલો મિત્રો, થોડુંક આપણે કલર ચેન્જ કરી દઈશું. હવે મિત્રો આપણને ઝેડ મળી જાય છે. હવે આપણે આ ખૂણાની ચર્ચા કરી લઈએ, આ ખૂણાની બંનેની, બરાબર? તો ખૂણો EAC અને ખૂણો BAC, EAC અને BAC રેખિક જોડ હોવાથી, રેખિક જોડ હોવાથી સરવાળો 180 અંશ થાય છે. ચલો આપણે EAC plus BAC, EAC અને BAC, BAC અને EAC બરાબર છે, અલગ અલગ છે. એ 90 છે, આ એ BAC ની જગ્યાએ એક્સ છે, is equal to 180, 180. એટલે મિત્રો આપણે એક્સ ને કરતા બનાવીશું એટલે 180 માઇનસ 90 થશે. તમારો જવાબ એક્સ બરાબર શું આવશે? 90 આવશે. શું આવશે? 90 આવશે. મિત્રો આ આપણને 90 મળી ગયા, આ આપણને કેટલા મળી ગયા? 160. આપણે આ વાય શોધવાના થાય છે. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 થાય, એ પણ આપણે જાણીએ છીએ. જરા કલર ચેન્જ કરીને લખવાનો પ્રયાસ કરીશું કે ત્રિકોણ ABC ના ત્રણેય ખૂણાનો સરવાળો, ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય છે, 180 અંશ થાય છે. તો મિત્રો હવે 180 અંશ થાય તો સરવાળો કરી દઈએ. 90 છે એક ખૂણો, બીજો ખૂણો 20 છે, ડાયરેક્ટ લખીએ. ત્રીજો ખૂણો આપણે સી છે, is equal to 180. સીને આપણે કરતા બનાવીએ, 180 એમને એમ રાખીશું, 90 વત્તા 20 110, અને આપણે બાદ કરીશું 110. 110માંથી 180 70 મળે છે. સી આપણને કેટલા મળી જાય? 70. હા મિત્રો, આ બંને કેવા છે? રેખિક જોડ છે. સી આપણને 70 મળી જાય છે. લખી શકીએ, હવે જગ્યા છે થોડી તો આપણે લખી દઈએ, અથવા તમે વિડીયો સ્ટોપ કરી લખી દો એટલે થોડુંક આપણે પાછી લખવામાં આપણને તકલીફ પડશે, વાંધો નહીં. ખૂણો ACB અને ખૂણો BCF રેખિક જોડ છે, રેખિક જોડ છે. સરવાળો કેટલો થાય બંનેનો? 180, 70 વત્તા y is equal to 180 is equal to 180. એટલે y બરાબર 180 ને 70 કાઢો. ચલો કેટલા થશે? 110. ચલો મિત્રો, હવે આપણે સરવાળો કરી દઈએ. X plus y plus z નો સરવાળો કરી દઈએ, વાંધો નહીં. X કેટલા મળ્યા? 90 છે. Y કેટલા મળ્યા? 110 છે. Z કેટલા મળ્યા? 160 છે. બરાબર, ત્રણ સરવાળો કરી 360. આ તમારો મિત્રો જવાબ. તો મિત્રો વ્યવસ્થિત વિડીયો દેખશો એટલે અંદાજ મળશે. બધું થોડું અવળ અવળ લખવાનું છે, તમારે સેટ કરી લેવાનું છે. વિડીયો તમે સ્ટોપ કરીને લખશો નહીં, સાથે લખતા રહેજો એટલે વાંધો ના આવે. બધું આકૃતિ આપેલી છે. ચતુષ્કોણ છે, બંને કેવા હોય? સરખા હોય. X plus y is equal to 18, સમીકરણ નંબર 1. બીજું છે y plus 4, y plus 4 is equal to 12, is equal to કેટલા છે મિત્રો? 12. સમીકરણ નંબર 2. સમીકરણ 2 ની જરૂર નથી, કારણ કે 4 ને કરતા બનાવી દઈએ કે y બરાબર 12, 4 પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે, તમારે જરૂર નથી. Y બરાબર 12 માં 4 જશે તો 8 મળશે. Y બરાબર 8 મળી ગયા. સમીકરણ 1 માં કિંમત મૂકી દઈએ y બરાબર 8 ની. લખી શકીએ સમીકરણ 1 માં y બરાબર 8 મૂકતા x plus y બરાબર 8. લેવલ 12 નો દાખલો તમારે લાગે છે મિત્રો, એવું લાગી રહ્યું છે, બરાબર? સમજી લો, આવડી જશે, બહુ ઈઝી છે. X આપણે એમને એમ રાખીશું, 8 એમને એમ રાખીશું, y ની જગ્યાએ 8 મૂકીશું, x ને કરતા બનાવીશું, 18 પ્લસ 8 છે આ બાજુ આવશે તો માઇનસ 8 થશે. X બરાબર 18 માંથી 8 જશે 10 મળશે. કેટલા મળશે? 10 મળશે. ચલો મિત્રો થોડાક આપણે આગળ વધીશું, થોડાક આગળ વધીશું. લંબચોરસમાં રિંગ આપેલી, લંબચોરસ આપણે દોરવાનો પ્રયાસ કરીશું. અહીંયા આકૃતિ દોરી દઈએ, આ સાઈડ દોરી થોડુંક સારું રહેશે.
તમે લંબચોરસને આપણે આકૃતિ દોરી દઈએ. આ રીતે લંબચોરસ છે, રિંગ છે તો RING લખી દઈએ, કલર ચેન્જ કરીને. ચલો હા, વિકર્ણો દોરી દઈએ. RING, RING. OR કેટલા છે? OR અહીંયા O 9x minus 7. OG કેટલા છે? 4x વત્તા 3. ભાઈ લંબચોરસમાં મિત્રો થોડું ધ્યાન રાખવાનું, લંબચોરસના બધા જ વિકર્ણોના માપ સરખા હોય છે. વિકર્ણોના જે દુભાગે છે આ બધા કટકા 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 બધા કેવા હોય છે? સરખા હોય છે. તમે લખી શકો છો મિત્રો કે 9x minus 7 is equal to 4x વત્તા 3. તો 9x આપણે એમને એમ રાખીશું, 4x આ બાજુ હશે તો માઇનસ થશે, is equal to 3 એમને એમ રાખીશું, માઇનસ 7 આ બાજુ થશે તો પ્લસ 7 થશે. 9x માં 4x મળશે તો બાદ થશે તો 5 ને 4 9 5x થશે, 7 6 7 ને 3 10, x બરાબર 10 ભાગ્યા 5 મિત્રો, 5 દુ 10, x બરાબર 2 મિત્રો. X બરાબર કેટલા થશે મિત્રો? 2 થશે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમે સ્ટોપ કરી સમજ્યા બાદ તમારે વ્યવસ્થિત લખવાનો છે સ્વાધ્યાય પોથીની અંદર. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને તો પ્રથમ વખત જોઈ રહ્યા હોય અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.